ભરૂચના પોળ ખાતે જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો બે હજાર છસો ચોવીસમાં કલ્યાણક મહોત્સવ ધામધૂમથી ઉજવાયો જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ ચૈત્રસુ તેરસના પવિત્ર દિવસે થયો હતો તેથી દર વર્ષે આ દિવસને મહાવીર જયંતિ તરીકે ઉજવવામાં આવે છે આ દિવસને મહાવીર જન્મ કલ્યાણક તરીકે પણ ઓળખવામાં આવે છે આ દિવસે જૈન ધર્મના ચોવીસમા અને છેલ્લા તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ થયો હોવાને કારણે આ દિવસ મહાવીર જયંતિ તરીકે ઉજવાય છે ભગવાન મહાવીરનો જન્મ વર્તમાન બિહારના વૈશાલી જિલ્લામાં પટનાથી ઓગણત્રીસ માઇલ દૂર આવેલા બેસદાપત્તી પાસે આવેલા કુંડલ ગ્રામમાં ચૈત્ર સુદ તેરસના શુભ દિવસે થયો હતો તેમના પિતાનું નામ સિદ્ધાર્થ રાજા અને માતાનું નામ ત્રિશલા દેવી હતું જ્યારે મહાવીર પોતાની માતાના ગર્ભમાં આવ્યા તે સમયથી રાજ્યમાં સુખ સમૃદ્ધિ શાંતિ અને સંપત્તિમાં વધારો થયો હતો આથી તેમને વર્ધમાન તરીકે પણ ઓળખવામાં આવે છે માતાના ગર્ભમાં તેમના જેવન પછી ઘણી સારી ઘટનાઓ બની હતી આ સમયે વૃક્ષો પર મોટા પ્રમાણમાં ફૂલો ખીલ્યા હતા રાણી ત્રિશલાને ચૌદ શુભ સ્વપ્ન આવ્યા હતા વગેરે ઘટનાને એક મહાન આત્માના ણનું ચિહ્ન માનવામાં આવે છે જૈન ધર્મના સ્થાપક ભગવાન મહાવીર સ્વામીએ તેમના જીવનકાળ દરમિયાન અહિંસા અને આધ્યાત્મિક સ્વતંત્રતાનો ઉપદેશ આપ્યો હતો માણસે તમામ જીવોને આદર અને સન્માન આપવું જોઈએ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ એવા યુગમાં થયો હતો કે જેમાં હિંસા પશુબલી જાતિભેદભાવ વગેરે ચરમસીમાએ પહોંચ્યો હતો તેમણે સત્ય અને અહિંસા જેવા ઉપદેશો દ્વારા વિશ્વને સાચો માર્ગ બતાવવાનો પ્રયત્ન કર્યો હતો જૈન ધર્મના સ્થાપક ભગવાન મહાવીરે અહિંસા સત્ય અપરિગ્રહ અસ્તેય અને બ્રહ્મચર્યના પંચશીલ સિદ્ધાંતો આપ્યા હતા આ પાંચ સિદ્ધાંતોને કોઈપણ મનુષ્ય પોતાના જીવનમાં ઉતારે તો તેને જીવનમાં સુખની પ્રાપ્તિ થઈ તેની સદગતિ થાય છે ભગવાન મહાવીરે ત્રીસ વર્ષની ઉંમરે સાંસારિક મોહ અને રાજવી વૈભવનો ત્યાગ કર્યો હતો અને આત્મકલ્યાણ અને વિશ્વકલ્યાણના કાર્યો કર્યા હતા ભગવાન મહાવીરને બાર વર્ષની કઠોર તપસ્યા બાદ કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું ભગવાન મહાવીરે પાવાપુરીમાં બોતેર વર્ષની વયે મોક્ષ મેળવ્યો હતો શ્રીમાળી પોળ ખાતે જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર તરીકે ઓળખાતા ભગવાન મહાવીર સ્વામીનો બે હજાર છસો સો ચોવીસમાં મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો જેમાં સવારના આઠ કલાકે ભગવાન મહાવીર સ્વામીની પ્રક્ષાલ પૂજા કરવામાં આવી હતી નવ કલાકે પરમપૂજ્ય હિરણ્ય બોધી વિજયજી મહારાજ સાહેબ અને પરમપૂજ્ય હેમદર્શન વિજયજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું હતું જેમાં બાળકો તથા યુવાઓના પ્રભુ મહાવીર સ્વામી વિષયક વકૃત્વ પર તેમનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું તથા વ્યાખ્યાનમાં પધારના તમામ ભાગ્યશાળીઓને પ્રભાવના તેમજ લક્કી દ્રોહની કૂપન આપવામાં આવી હતી બપોરના બેત્રીસ કલાકે શ્રીમાળીપોળ મહિલા મંડળની બહેનો દ્વારા ભગવાન મહાવીર સ્વામીની શ્રી પંચકલ્યાણક પૂજા કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ હાજર રહીને ભગવાન મહાવીર સ્વામીના

ஹரிஹந்தரி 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 આજે પ્રભુ મહાવીર ના જન્મ આજે ઉજવણી ખૂબ સુંદર થઈ રહી છે પ્રભુ માં ગુરુદેવ ના સાંભળી સૌ પ્રભાવિત થયા પ્રભુ તેમના વર્ષ પહેલા ધરતી પર જયારે આવેલ ત્યારે જીવનમાંપીને રાજેશ્વર બને ક્યાં ત્યાગ ત્યાગ થઈ અને ધર્મ ધર્મ ના ધર્મ ના પ્રભુએ બધું સંસાર ત્યાગ કરી અને ધર્મ રાજેશ્વર બન્યા

અંદાજિત પાંચ માઇલ ચારે દિશા તરફ સરાઉન્ડિંગ એક સુધી હિંસા અતિ હતી પ્રભુ મહાવીરે પાંચ મહાવ્રત પર ખુબ ભાગ મૂક્યો હતો એ પાંચ મહાવ્રત તથા અહિંસા સત્ય આચાર્ય બ્રહ્મચર્ય અને અપરિક્રમ આ પાંચ મહાવ્રત દરેક જીવનમાં પાંચ મહાવ્રત પાલવા જરૂરી છે પ્રભુ મહાવીરે કહ્યું હતું કહેવાય છે કે મહાવીરે કહ્યું કે ભાઈ પુરુષ નું જેમ સાધુ થાય છે એવી રીતના સ્ત્રીઓને પણ સાધુ કરવા

અને રાજ રાજુપાલ રૂટવાલિકા તરીકે નદી તટ પર દોઢ સુધી ગુરુ તપાસ્યા કરી અને વૃક્ષ રીતે તપાસ્યા કરીને કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું કહેવાય છે કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયા પછી પ્રભુ કેવલી તરીકે ઓળખાયા અને કેવલી થયા પછી મારા પ્રભુએ ત્યારે જીવન દિવ્યા ત્યાં સુધી માત્ર માત્ર જીનવાણી દ્વારા બધાને હિંસા પ્રત્યે ન કરવી જોઈએ અને અહિંસા પાલન કરવું જોઈએ એટલે એટલી હિંસા કાયાથી નહીં પણ મન વચન અને કાયા તમારા મનમાં પણ તે માટે હિંસાનો ભાવ ન આવવા જોઈએ એના પર ભાર મૂક્યો હતો બોતેર વર્ષનું આયુષ્ય જીવન જીવ્યા પ્રભુ મહારાજ મહાવીર સ્વામી અને આખા જીવનની અંદર પ્રભુ મહાવીર એ ખૂબ ઉપદેશ સુંદર ઉપદેશ આપ્યા અને મુખ્ય ઉપદેશ જે અહિંસાનો છે કે ભાઈ તમે કોઈ દરેક જીવોને જીવવો અને તમે જીવો અને જીવવા દો નાના માણી નાનામાં નાની પેઢીને પણ જીવવાનો અધિકાર છે તો આ જે ઉપદેશ અગર બધે જો ઘરે ઘરે પહોંચાડીએ અને વિશ્વમાં જો ફેલાવો થાય અત્યારે જે ચારે બાજુ ઈશ્વર ની અંદર એકબીજાની અંદર જે લડાયા થઈ રહી છે એનો કઈક અંશે અટકાવ થઈ શકે આજના પવિત્ર દિવસે પ્રભુ મહાવીર સ્વામીના ચરણોમાં ખોટી ખોટી નમસ્કાર કરી લીધું છું